તો લોકો ગરમીથી બચવા માટે વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. આકરા તાપથી રાહત મેળવવા માટે લોકો વોટર પાર્ક પહોંચ્યા છે. એક તરફ આજે રવિવારનો દિવસ, રજાનો દિવસ અને બીજી તરફ સ્કૂલોમાં પણ વેકેશન પડી ગયું છે, એટલે રવિવારની રજાની મજા માણવા માટે લોકો વોટર પાર્કનો સહારો લેતા નજરે પડ્યા. નાનાથી લઈ અને મોટેરાઓ સૌ કોઈ પાણીમાં મસ્તી કરતા નજરે પડી રહ્યા છે. નાના બાળકો, વડીલો સૌ કોઈ વોટર પાર્ક પહોંચ્યા.
રાજ્યમાં ગરમીનો પારો લગાતાર વધી રહ્યો છે. વધતી જતી ગરમીમાં બચવા માટે લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યો છે. હું ઉભેલો છું મહેસાણાના શંકુજ વોટર પાર્કના. આપ દ્રશ્યો જોઈ શકો, મોટી સંખ્યાની અંદર વોટર પાર્કમાં દૂર દૂરથી લોકો આવ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી લોકો અહીંયા આવ્યા છે ને વોટર પાર્કના ઠંડા પાણીની મજા માણી રહ્યા. મારી સાથે અમદાવાદથી આવેલું ગ્રુપ છે. સમગ્ર ગ્રુપ અમદાવાદથી આવ્યું છે. વડીલ, શું કહેશો, જે રીતે ગરમીનો પારો લગાતાર વધી રહ્યો છે, એમાં ખાસ કરી અમદાવાદનો ગરમી વધી છે, આપ વોટર પાર્ક પહોંચ્યા છો પરિવાર સાથે, શું કહેશો?
ખાસ કરીને અમદાવાદમાં અને ઉત્તર ગુજરાતમાં આમ તો ગરમી છેલ્લા અઠવાડિયાથી બહુ જ વધી રહી છે અને વેકેશનનો પણ માહોલ છે, તેથી બધા ફેમિલી વોટર પાર્કના આજુબાજુમાં ઘણું ફરવા આવે છે. અને ખાસ કરીને અમે આ વોટર પાર્કમાં એટલે આવીએ છીએ કે સારો વોટર પાર્ક છે અને સારી ફેમિલી આવે છે અને સારામાં સારો વોટર પાર્ક છે. ઉત્તર ગુજરાતનો સારામાં સારો વોટર પાર્ક કહી શકાય આપણે.
કેટલી ગરમી છે?
ગરમી મને પિસ્તાલીસ જેવી તો લાગી રહી છે, ફીલ થઈ રહી છે હાલ.
ગરમીમાં ઠંડા પાણીની મજા કેવી?
ખૂબ ખૂબ મજા આવે. ઠંડા પાણીથી એકદમ લાઈક આપણને ફ્રેશનેસ મળે છે, એમ મજા આવે. છોકરાઓ સાથે એન્જોય કરવાની ખૂબ મજા આવે છે.
પરીક્ષા પતી ગઈ?
હા, પતી ગઈ.
તો હવે ઠંડા પાણીની મજા આવે?
હા, ખૂબ બહુ મજા આવે.
કેટલી ગરમી અમદાવાદમાં? કઈ ગરમી અહીંયા કઈ મજા આવે?
સુડતાલીસ ડિગ્રી.
શું કહેશો બેન?
મજા આવે એન્જોય કરવાની ઠંડા પાણીમાં. અરે ક્યાંય ના જવાય ગરમીમાં, અહીંયા જ આવી જવાય.
ક્યાંક ને ક્યાંક જે રીતે હાલમાં જે વિદ્યાર્થીઓ છે ને વેકેશન ચાલે છે ને, આ વેકેશનની અંદર જે વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર મજા માણી રહ્યા છે. લગાતાર ગરમીનો પારો વધી રહ્યો છે. વધી રહેલી ગરમીની અંદર ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે વોટર પાર્કનો સહારો લઈને ઠંડા પાણીની મજા માણી રહ્યા છે. કેમેરામેન પિયુષ સાથે Harun Nagori, A B P Asmita, Mehsana.